ઉનાળાનું આગમન થઈ ગયું છે. બધી બાજુ રોડ સુના સુના થઈ ગયા. ખૂબ જ ધોધમાર ગરમી અને તડકો હોવાથી પબ્લિકનું આવન જાવન રોડ ઉપર ખૂબ જ ઓછું થઈ ગયું છે. જોઈ શકીએ, ચારે બાજુ રસ્તા સુમસામ, બજારો ખાલીખમ. આ ગરમીનો અસર છે. ચારે બાજુ રોડ રસ્તાઓ સુમસામ, ઘણી બધી દુકાનો પણ બંધ છે, કારણ કે તડકામાં કોઈ પણ પબ્લિક નીકળે નહીં. ફૂલ ગરમી. ઉનાળાનું આગમન થઈ ગયું. ચારે બાજુ રોડ રસ્તા, બજારો બધું જ સુમસામ. ફૂલ ગરમી, રોડ રસ્તા ખાલીખમ, દુકાનો પણ શટર મારી મારીને બંધ.